કાલથી માવઠાના માર માટે Gujarat રહે તૈયાર. કેટલાક જિલ્લામાં પડી શકે કમોસમી વરસાદ. યાર્ડમાં વ્યવસ્થા માટે સૂચના. એકસો પચાસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત જામનગર જિલ્લામાં દેખાઈ સિંહણ. જામજોધપુરના સડોસર વિસ્તારમાં સિંહણના આટાફેરા મોબાઈલ કેમેરામાં કેદ. સુરેન્દ્રનગરમાં ઝીંઝુવાડા પોલીસ પર હુમલો કરનાર સાત આરોપી ઝડપાયા. મુખ્ય આરોપીના પિતા તાલુકા પંચાયતના ભાજપ સદસ્ય હોવાનો ખુલાસો. સીજેઆઈએ ગુજરાતીમાં સંબોધન કરતા PM Modi એ કર્યા વખાણ. કહ્યું, સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ રાજકોટને સારી રીતે સમજી ગયા છે. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન. કેટલાક શંકાસ્પદ છુપાયા હોવાની માહિતી બાદ કાર્યવાહી. બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અયોધ્યામાં તૈયારી હવે અંતિમ ચરણમાં. સોળ જાન્યુઆરીથી ધાર્મિક વિધિ અનુષ્ઠાન થશે શરૂ.